આ દલપતસિંહ, હા મારું ગાંધીનગર યાદરોડા. પણ આ બોલીશું એ લખીને ના બતાવું તો મારું નામ જોગણી નહીં. પણ આ સરપંચ ઉડાડીને જતા રહ્યા, જો જ્યાં વિશ્વાસી, આ તો તારી દહની નોટ આલી હતી ને વીસની નોટ આલી હતી અને બધી આઠ નોટો આલી હતી, એમાંથી એક દહની ખેંચ સ વચોવચ જીરો બે ત્રણ સાત છ, તો મોંજે કદાચ તિજોરી ના ભરીને ઘેર આવું તો મારું નોમ જોગણી નહીં. પણ એક વિહનીમાં જો કદાચ મારી પચાસ ચોવીસ નંબરનો કે ચોત્રીસ નંબરનો નંબર હોય તો આ દરેકનો દહકો ના બદલું તો મારું નોમ જોગણી નહીં.
મળી અને અમારા જયેશભાઈનું એક મસ્ત ગીત મને બહુ ગમ્યું.
સવિશ્વાસી પણ આયા છીએ દલપતસિંહ, આ બાજુ આવો.
એક લીટી બહુ પછી જયેશભાઈ પૂરું કરશે.
અને એવું કેવું છે, ચા પાઈ ભાઈ બધાને? હા, ચાનું ટાઈમે ચા નો રોટલો.
કુવામાં કબૂતર બોલે, હે કુવામાં કબૂતર બોલે, વનમાં બોલે મોર રે, મારી માતાના ડણકા વાગે.
હા, જુંડાળ
એ લીલી વાડીમાં ચેવું બોલે, જોગણી મારી ચેવું બોલે, હવને ખમા મજારે મારી માતાનો ડણકો વાજ્યો. એ કુવામાં કબૂતર બોલે, કુવામાં કબૂતર બોલે, વનમાં જેણા મોર રે, મારી જોગણીનો ડણકો વાજ્યો.
હે મારી જોગણીનો ડણકો વાગ્યો.
મેહુલ, તમારું ઓનલાઈન સદાય માટે ઓનલાઈન રહેશે. જયેશભાઈ અને જયંતિભાઈ બે જે જે જયંતિભાઈ જયેશભાઈ, એમની સરસ્વતીએ નેવું વર્ષે કોઈ દાર વેરાઈ આવી સરસ્વતી કોઈ દાર કાટ નહીં ભરવા દઉં એવો મારા જોગણીના આશીર્વાદ છે. પણ એ બોલીશું અને તમારું જે કોમ છે છે ને, કેવું છે, નોમ લાવવાનું છે કે વેચવાની છે?
કોઈ આજ તો બેસતું નહીં, જોઈને બધા જતા રહેશે, ભાવ કરીને બધા જતા રહેશે. પિન્ટુભાઈ દલપતસિંહ પણ ઘેર જાઓ, હારો ભાવ, હારી જગ્યા, હારો લેખ અને એ વેચાય તો આપણો આગળ કોમ થાય એવો છે. સાચું ને? સાવનની પૂનમ આવે, ભાદરવાની પૂનમ આવે અને ધાર્યા ભાવે વેચાઈ જાય તો મોંજો ચોક મી ગોગો લૂંટી જતો તો એ ગોગાનું ઊભો રાખ્યો. તોથી એડી એટલે ચોક સિગોતર માતાનું ઊભી રાખીને કદાચ પાયલ ખખડાઈને જોગણીની ભગત ના ખોલાવું તો મારું નોમ માતા નહીં. ભણા આટલો એક વધાવો આલવો તો પકડો, આમાં વધાવો બને, ઓગણી કરનો વધાવો લખવો છે, એકવી બનવા નહીં દેવા અને ઓગણી બને સૌ ઓગણી હારા બનેવીનું કામ કરીને ઘેર ના આવું તો એમ મોંજો મેં ઓગણી નતા આલ્યા. જાઓ બે હુઈ જાઓ. પછી એ જમાદાર બોલ બેટા, આ બોલ બેટા, પણ તને મટી ગયું ને બેટા? એક જ ટોપું હોય, બીજા ટોપે એમ કે નહીં મટ્યું તો બહુ ધૂણવું એ નહીં. અત્યારે તો શકલ બદલાઈ જાય ભાઈ, નોકરી તો જાય છે ને. આજ બંદોબસ્ત કર્યો તો ને, કારણ કે આજ આપણો જગન્નાથ એવા ભગવાનની યાત્રા હતી. શું હતું બોલ બેટા? હા મારા બીજા એક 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 કરીને આવવાનું, દરેકે આવવાનું. એમને કહ્યું મેરડી સિકોતરના જે વાત છે ને એ એકમ જ લીધી, મહીથી કલમ હલાવી દે જોહન કુમાર અંદરથી. બોલ બેટા. હા લે આ વધાવો સ નવ સન નવ. હજુ તો હારું નહીં, હારું બનાવું તો મન જે હું માતા બોલી દઈ. આ મટાડી દઉં તો આમાં દસ કે જે અગિયાર ના કહેતી સદ જા હવા મહિને બધું પૂરું કરું પછી મન જોગણી મળજે. થઈ જાય જયેશભાઈ.
હો
પછી હા જલા.
જોગણી માં પોડ્યા હોય તો જાગજો રે, માતા તારો બધો મણો રે આયો આયો. એ જોગણી માં પોડ્યા હોય તો જાગજો રે, માતા તારો બધો મણો રે આયો. એ તારું વારસદ છે ગો રાશુ લીલી વાડી દૂનો, એ તારું વારસદ છે ગો રાશુ લીલી વાડી નો, જોગણી માં પોડ્યા હોય તો જાગજો રે, માતા તારો બધો મણો રે આયો.
એ મારી થોડની મેલડી આજ રાશુ સરપંચ નો એનો. એ મારી થોડની મેલડી આજ રાશુ સરપંચ નો અમર તેનો. માવલડી પોડ્યા હોય તો જાગજો રે, સરપંચ નો ધોમણો રે આયો. મારી જોગણીમાં પોડ્યા હોય તો જાગજો રે, માતાનો વધોમણો રે આયો. વાઘ વળ્યા વાઘ વાઘ વાઘ.
હે મારો જોગણી માં પધાર્યો હાલો જોવાને. હે મારો જોગણી માં પધાર્યો હાલો જોવાને. કોઈ કે પાલો આયો, કોઈ કે એણા સંધિ આયો. હે કોઈ કે પાલો આયો, કોઈ કે એણા સંધિ આયો. હે મારો જોગણી જોગણી જોગણી, મારો જોગણી માં પધાર્યો હાલો જોવાને.
મારા જોગણી પધાર્યા હારો જોવાની માં.
અને સરપંચ નવ આલ્યા હતા, દહ નહીં છે ને? નવું ના કરું તો મારું નોમ માતા નહીં. દરેકે આપણે દર રવિવારે ના કહેવાનું હોય, દરેકે શાંતિ જાળવવી. અને આપણે અને બોલ બેટા બોલ. હા હમ હજુ હમણાં આવ્યો તો પેલા વચ્ચે જ ને, હમણાં હજુ મહિનો નહીં થયો એ જ ને. હા હા, આ વધાવ બને હાથ નવની કલમ રાખવી હતી, દસ ના સો લઈ લે બેટા. આ નવ સ આ હોની પૂનમ જોવા નહીં રાખું તને, કારણ કે તે જોગણીનો ટોપો કર્યો હોય, જેવો તેવો નહીં કર્યો, સમજ્યો? જ્યાં પૂરું ના કરું તો મારું નોમ જોગણી નહીં. દીવો ચાલુ રાખજે, કલમ નવી લેતો જજે. એ કોમ થઈ જાય પછી કાલ કરી દઉં, પછી કોમ ના થાય મારી જવાબદારી નહીં. આ કોમ થાય પછી આ નિયમ જ છે, કોઈનું નારિયેળ નહીં. તમારું કોમ થાય તો તમારી મરજી હોય તો નારિયેળ ચડાવવાનું, તમારી મરજી ના હોય તો હારે નહીં ચડાવવાનું. હા હા, મારો નિકોલ મજામાં ને બેટા? પછી ભાઈ જા બેટા, પાછળ વાળાને લઈ લે. નીરવ, એનું નામ નીરવ, એનું નામ નીરવ, નીરવ. હા નીરવ, ખબર લેવા આવું એમ બે દાડો ભાઈ. આ ઓળખ્યો માજી હો. દરેક વારાપટામાં આવવાનું, કોઈનું આવે ના આવે, સવારે આઠ વાગ્યા પણ પૂરું કરે.